આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માંગ સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામી કે જેઓ સોરઠ એટલે કે સૌરાષ્ટ્ર પ્રદેશના માણાવદર ગામના હતા, તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. સ્વયં પ્રકાશાનંદ સ્વામીના યોગથી રાઘવમાં તીવ્ર વૈરાગ્ય તથા ભક્તિ અને જ્ઞાનાદિક ગુણો ચમકી ઉઠ્યા. સ્વામી શ્રી સત્સંગમાં ફરતા ફરતા ગઢપુરમાં આવ્યા અને રાઘવ વિશે તમામ વાત શ્રી હરિને કરી. પછી સંવત 1868માં કારતક સુદ એકમ તારીખ 18 ઓક્ટોબર 1811 ને બુધવારે નૂતન વર્ષના નવલા પ્રારંભે શ્રીજી મહારાજે ગઢપુરમાં શ્રી વાસુદેવ નારાયણની આગળ ભવ્ય અન્નકૂટ ઉત્સવ કર્યો. આ પાવન પ્રસંગે સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ પોતાના ગુણવાન શિષ્ય રાઘવને શ્રી હરિની પાસે મહાદીક્ષા અપાવીને મૃદુ હૃદયના રાઘવનું શ્રી પ્રભુએ મંજુકેશાનંદ સ્વામી એવું સાર્થક નામ રાખ્યું હતું. પછી તેને શ્રી હરિની આજ્ઞાથી પોતાની પાસે રાખીને સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ મંજુકેશાનંદ સ્વામીમાં શ્રીજી મહારાજની સર્વોપરી નિષ્ઠા કરાવી અને ધર્મનિષ્ઠા, વૈરાગ્ય નિષ્ઠા, ભક્તિ નિષ્ઠા, જ્ઞાન નિષ્ઠા વગેરે ગુણોનું સિંચન તેમજ સાધુતાનો આદર્શ અંતરમાં ખડો કર્યો. ગુરુનું આ કર્તવ્ય છે કે પોતાના શિષ્યને પુરુષોત્તમને પામવાનો અને પચાવવાનો રસ્તો ચોખ્ખો કરી આપે અને આત્મા માંગ પરમાત્માનો સાક્ષાત્કાર થાય એવો બળિયો બનાવે. વળી કલ્યાણના માર્ગમાં આવતી તમામ કસરો કાઢીને અનેકનો આદર્શ બનાવે. સ્વામીએ નિજ શિષ્યમાં આવા ગુણો રેડ્યા હતા. મંજુકેશાનંદ સ્વામીને ગુજરાતી ભાષાનું શિક્ષણ માણાવદરમાં મળ્યું હતું ને દીક્ષા લીધા પછી સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામી પાસે સંસ્કૃત ભણવા રહ્યા. તેમણે વ્યાકરણ, કાવ્ય, પુરાણો અને મહાભારત વગેરે ગ્રંથોનો અભ્યાસ કરાવ્યો. પછી તેમણે પોતે તુલસીદાસ, સુરદાસ આદિક ભક્ત કવિઓના કાવ્યોનું ઊંડાણપૂર્વક અધ્યયન કરીને હિન્દી ભાષાનું જ્ઞાન મેળવ્યું.
તેમજ મરાઠી ભાષાનું પણ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. થોડાક સમયમાં તેઓ પ્રૌઢ પંડિત અને કવિ તરીકે સત્સંગમાં પ્રસિદ્ધ થયા. સંવંત 1882માં સ્વામિનારાયણ ભગવાને વડતાલ ધામમાં ભવ્ય દીપોત્સવ કર્યો. તે દિવસે બપોરે શ્રી હરિજીએ જ ખૂબ સ્નેહથી પરમહંસોને પીરસીને જમાડ્યા. પછી ગોમતીએ સ્નાન કર્યું. સ્નાન બાદ સાંજના સમયે સંતોએ ષટપદી ગાઈને શ્રીજી મહારાજને રાજી કર્યા અને બીજે દિવસે સવારે સહુ જાગીને નિત્ય વિધિ કરી દેવોના દર્શન કર્યા. પછી અન્નકૂટના દિવસે સવારે સ્વામિનારાયણ ભગવાન આગળ સહુ સંતો પૂજા કરવાની ઈચ્છાથી પધાર્યા. તે સમયે શ્રીજી મહારાજમાં અતિશય પ્રેમવાળા અને જગતથી વિરક્ત એવા સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામીએ શ્રી હરિને પ્રસન્ન કરવા માટે બે હાથ જોડીને ગદગદ ભાવે પ્રાર્થના કરી અને મંજુકેશાનંદ સ્વામી બોલ્યા, હે હરે, આપ સુમધુર હાસ્યથી કામદેવ અને ભક્તજનોને મોહિત કરી દો છો, અમૃત વરસાવતી આંખોથી ભક્તોની સામે જોઈ રહ્યા છો. લોકોના ઉપર કૃપા કરીને આપે 7 વર્ષથી પણ વધારે સમય સુધી વન વિચરણ કર્યું છે, તો આપ મારી સન્મુખ દેખીને મારા મનને સંતોષ આપો ને રાજી કરો. ખરેખર મંજુકેશાનંદ સ્વામીએ જે રીતે ગદગદિત ભાવે શ્રીજી મહારાજને પ્રાર્થના કરી એ મુજબ જ શ્રી હરિએ તેમના જીવનમાં કરી આપ્યું હતું. સ્વામી શ્રીનું મન હંમેશા ભમરો બનીને શ્રીજી મહારાજના લીલા રસનું પાન કરવા આતુર રહેતું હતું. તે હવેના પ્રસંગો સાંભળવાથી જણાઈ આવશે. અધ્યયન સમયથી જ મંજુકેશાનંદ સ્વામીને કવિતા કરવાનો શોખ હતો અને જે આપણા અંતરની ઈચ્છા હોય એ ગુણો આપણામાં જલ્દી આવે છે. તેમાં સ્વામિનારાયણ ભગવાનની કૃપા અને ભક્તિ ભાવનાનો સાથ મળવાથી તે અતિશય વૃદ્ધિ પામે છે. તેથી જ સંસ્કૃત, હિન્દી અને ગુજરાતીમાં વિવિધ વિષયોના અનેક કાવ્યો તેમણે કર્યાં છે. તેમની જેટલી રચનાઓ પ્રાપ્ત થઈ શકી છે તેને મંજુકેશાનંદ કાવ્ય નામે સંવંત 2027માં પાર્ષદ વર્ય હીરા ભગતે પ્રસિદ્ધ કરાવી છે.
મંજુકેશાનંદ સ્વામીએ શ્રીજી મહારાજનો ઉજ્જવળ મહિમા, દિવ્ય લીલા ચરિત્ર તથા પાળવાના વર્તમાનનો સદુપદેશ આપીને ઘણા પ્રદેશોમાં સત્સંગનો વિકાસ કર્યો હતો. શ્રી હરિ સ્વધામ પધાર્યા બાદ તેઓ વડતાલ દેશમાં રહ્યા હતા અને સૌરાષ્ટ્ર, ચરોતર, કાનમ, કોંકણ, વાગડ અને મહારાષ્ટ્રમાં પૂર્વ ખાનદેશ વગેરે પ્રદેશોમાં વિચરણ કરીને ખૂબ જ સત્સંગનું પોષણ કર્યું હતું. જે તે સ્થળોએ ઘણા ગામોમાં મંદિર પણ બંધાવ્યાં હતા અને સત્સંગનો ઘણો વિકાસ કર્યો હતો. મંજુકેશાનંદ સ્વામીમાં સાધુતાનું દિવ્ય તેજ સદાય ઝળકતું રહેતું. સ્વામિનારાયણ ભગવાન ઘણીવાર તેમના દ્વારા દિવ્ય ચમત્કાર બતાવતા તેમજ અનેક જીવોનું કલ્યાણ કરતા હતા. સ્વામી શ્રીએ પૂર્વ ખાન દેશના યાવલ તાલુકાના નાવી, સાતોદ, હિંગોણા, ભાલોલ, કોઠવડ અને બામણોદ વગેરે ગામોમાં ઘણો જ સત્સંગ કરાવ્યો હતો. એક વખત મંજુકેશાનંદ સ્વામી સંતોને સાથે લઈને ખાન દેશમાં આવેલા યાવલમાં પધાર્યા. ત્યાં એક દિવસ એકાદશીની રાત્રિએ જાગરણ નિમિત્તે ઉત્સવ કરતા હતા. અનેક ભક્તો ભેગા થયેલા, સહુ કીર્તનો ગાતા હતા. તેને સાંભળીને બીજા લોકો પણ જોવા અને જાણવા આવ્યા હતા. ઉત્સવ સમયે સ્વામી ખુરશી પર બેસીને નાના મોટા સહુ ભક્તોને અમી દ્રષ્ટિથી જોતા હતા. રાત્રિનો સમય હતો. પ્રેમી ભક્તો શરીરનું ભાન ભૂલીને જાણે આકાશમાં ઉડતા હોય એમ રાસ ગરબીની રમઝટ લેતા હતા. શ્રી હરિની પ્રસન્નતા માટે ઊંચા સ્વરથી સહુ કીર્તનો ગાતા હતા. તેથી ગામના કેટલાક બ્રાહ્મણો અને અધિકારીઓ પણ કીર્તન આરાધના તથા રાસ જોવા આવ્યા હતા. તેમના મનમાં નિશ્ચય હતો કે આપણે સ્વામિનારાયણના સંતને પગે ન લાગવું અને નમસ્કાર પણ ન કરવા. તેથી નમસ્કાર કર્યા વિના જ ગામ લોકો છેટા બેઠા હતા. ગાનારા સહુ સંતો ભક્તો ભગવાનના કીર્તન ગાનમાં તલ્લીન હતા અને તે પણ મંજુકેશાનંદ સ્વામીએ રચેલા એકાદશીના મહિમાનું જ જાણે પદ ગાતા હતા. આ પદના પ્રત્યેક શબ્દમાં એકાદશીનો મહિમા છલકે છે. સ્વામી શ્રી ખુરશી ઉપર બેઠા છે. ઘણાક લોકો સ્વામી શ્રીની ચારેય બાજુ બેસીને દર્શન કરી રહ્યા હતા. તે વખતે કૌતુક માનીને આવેલા ગામ લોકોને સ્વામી શ્રીના સ્થાને ખુરશીમાં ભગવાન નારાયણના ચતુર્ભુજ સ્વરૂપે દર્શન થયા.
અને થોડીવારે તે સ્વરૂપ અદૃશ્ય થયું. આવા દર્શનથી એક કહે, અલ્યા રામલા, આ તો સંત રૂપે ભગવાન આવ્યા. પ્રેમલો કહે, વાત સાચી, મને પણ ચતુર્ભુજ રૂપે નારાયણના દર્શન થયા. આ કોઈ સામાન્ય સંત નથી, નહીં તો એના સ્થાને ભગવાન દેખાય જ ક્યાંથી? તે વળી ત્રીજો કહે, આપણે વટમાં ને વનમાં ખોટો ઠેરાવ કરીને બેઠા છીએ કે તેમને પગે ન લાગવું. આ સંત તો નારાયણ રૂપ છે, એમને પગે લાગીએ તો પ્રભુને પગે લાગવાનું ફળ મળે અને આપણા પાપ બળે. ત્યારે ચોથો કહે, ધર્મના કામમાં ઢીલ ન હોય. એમ કહીને ઊભા થયા અને સંતોને પગે ન લાગવું એવું મનમાં નક્કી કરીને આવેલા લોકોના હૃદયમાં પણ આ રીતે પરિવર્તન થયું. આવું અલૌકિક ઐશ્વર્ય જોઈને તે બધા માણસો એકદમ સાથે ઉઠીને સ્વામીના પગમાં પડીને દંડવત કરવા લાગ્યા અને તેમનો હૃદય પલટો થયો. સહુના અંતર્ભાવ વિભોર બન્યા. તે હાથ જોડીને કહે કે, હે સ્વામી, તમે સાચા સંત છો, ભગવાન તમને વશ છે, તમારામાં અમને પ્રભુના દર્શન થયા, માટે હવે અમને સત્સંગ કરાવો, કંઠી બાંધો ને સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત કરી અમારો પણ ઉદ્ધાર કરો. પછી સ્વામી શ્રીએ શ્રી હરિના દિવ્ય પ્રતાપની વાતો કરીને સત્સંગના નિયમ આપી તેઓને સત્સંગી બનાવ્યા હતા. શ્રી હરિના આ સમર્થ સંતોએ આ રીતે અનેક બિન સત્સંગીઓને સત્સંગી કર્યા હતા. અધર્મીને ધર્મી બનાવ્યા, વાસનાવાળાઓને વૈરાગી કર્યા હતા અને મહાભક્ત બનાવ્યા. કારણ કે સંતો શ્રી હરિથી પળ પણ દૂર રહેતા નથી. આમ શ્રીજી મહારાજે સ્વામી દ્વારા અનેક લોકોને દર્શન આપીને અનેક જીવોનો ઉદ્ધાર કર્યો હતો. યાવલથી વિચરણ કરતા કરતા સ્વામીશ્રી સંત મંડળ સાથે સાવદા શહેરમાં ગયા. તે સમયે ગામમાં અધિકારીઓ સાથે ઝઘડો થવાથી સહુને મોટી આપત્તિ આવી પડી હતી. એ દુઃખમાંથી સ્વામિનારાયણ ભગવાને સદ્ગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામીની પ્રાર્થનાથી સહુને ઉગારી લીધા હતા. આ પ્રસંગ વર્ણવતા કહે છે કે દુષ્ટ લોકોએ ખૂબ જ દુઃખ દીધું. ગામના કોઈ હરિભક્તોને નિસરવા ન દીધા. રાંધેલા અન્ન રખડી પડ્યા. સહુ રુદન કરવા લાગ્યા. તે ભક્તોનું દુઃખ જોઈને મંજુકેશાનંદ સ્વામી વગેરે સંતોના દિલમાં દુઃખ થયું. પછી મંજુકેશાનંદ સ્વામી હાથમાં માળા લઈને પ્રેમથી ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા અને કહ્યું કે, હે નાથ, અહીં સહુને 3 ઉપવાસ થયા છે. આપના ભક્તો અતિ દુઃખી છે. આપ દયાના સાગર છો, તો દુઃખ ટાળવા કેમ આવતા નથી? શું તમે આ વસમી વેળા ભૂલી ગયા છો? એ જ વખતે અડધી રાતે ભક્તોના દુઃખ ટાળવા માટે મંજુકેશાનંદ સ્વામી પાસે શ્રી હરિ પ્રગટ થયા અને કહ્યું કે, હે સ્વામી, હું તમારી પ્રાર્થનાથી આ સર્વે ભક્તોનું રક્ષણ કરીશ. આટલું કહીને ભગવાન શ્રી હરિ અદૃશ્ય થયા અને સહુ સંતોને અતિશય આનંદ થયો. વળી તેમના વચનમાં વિશ્વાસ આવવાથી સર્વેનો શોક ચાલ્યો ગયો. આ રીતે મંજુકેશાનંદ સ્વામી જ્યાં જ્યાં વિચરતા ત્યાં ત્યાં ભગવાન સ્વામીની સાથે રહેતા. ભક્તોને આવેલા કષ્ટો કાપીને સૌને મહાસુખ આપતા. આપણે પણ હૈયામાં ભગવાનને રાખીએ તો ભગવાન આપની પણ પળે પળે રખવાળી કરે છે. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.